હવે અહીંયાથી પીલાવા જાય છે સિંગ. આ આખું પીસવાનું કામ કરે છે, દાણ તેલ નીકળી રહ્યું છે. ખોળ આ ડાયરેક્ટ જ બધી સિસ્ટમ હોય છે. ભેળસેળ તમે સાબિત કરો ને તો પાંચ લાખ રૂપિયા ઇનામ છે. ડબલ ફિલ્ટર તેલ થઈ રહ્યું છે. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ખાસ અત્યારે આપણે આમ તો આ ચેનલમાં બહુ આવા ઓછા વીડિયો આવે છે, પણ આજ સ્પેશિયલ તમારા માટે એક અલગ વીડિયો લઈને આવ્યો છું. શીંગ તેલની ફેક્ટરી કેવી રીતે શુદ્ધ શીંગ તેલ બને. અને આ ફેક્ટરી એવી છે ને ભાઈ, અહીંયા તમે કદાચ કોઈ સાબિત કરી દો કે આની અંદર શીંગ તેલની અંદર ભેળસેળ છે તો પાંચ લાખ રૂપિયાનું ઇનામ છે ભાઈ. એટલે એકદમ પ્યોરિટીવાળી સિંગ સિંગ તેલ છે એ કેવી રીતે નીકળે છે ને સંપૂર્ણ પ્રોસેસ બતાવું. આ તમે જોઈ શકો છો, આ બધી છે ને મગફળી છે, આખા ગોડાઉન ભર્યા છે. અને આની અંદર ખાસ મગફળીની વાત કરીએ ને તો શીંગતેલ માટે બેસ્ટ જી વીસ જી ટ્વેન્ટી જે મગફળી આવે ને એ જ યુઝ કરવામાં આવે છે. અને ત્યાર પછીને આ બાજુ આખો એનો પ્લાન છે મગફળીનો, તો સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવું કે કઈ રીતે છે એ શુદ્ધ શીંગતેલ છે એ બનતું હોય છે. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો. ભાઈ આ જેટલી પણ તમે શીંગ જોઈ રહ્યા છો ને આ બધી જ પ્યોર ખેડૂત પાસેથી લઈ અને પીલવવામાં આવે છે. એમનો આખો પ્લાન અહીંયા છે, સંપૂર્ણ પ્લાન એ પણ તમને દેખાડું. અને આમ તમે એક બે વાર એક એક વખત આપણે પ્લાન બનાવેલો છે આનો વિડીયોનો, પણ અહીંયા છે ને માઇક્રો ફિલ્ટર છે ભાઈ, જે બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો એ સંપૂર્ણ તમને આગળ ડિટેલથી તમે કન્ટિન્યુ બનાવો ને એટલે તમને આઈડિયા આવી જશે. સૌ પ્રથમ પહેલી પ્રોસેસની આપણે વાત કરીએ ને તો અહીંયાથી તમે જોઈ શકો છો શીંગની પ્યોરિટી તમે જોવો એટલે તમને આઈડિયા આવી જાય. ઉત્તમ મગફળી જે શીંગ તેલમાં એમ કહેવાય ને જી ટ્વેન્ટી, એનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો સૌ પ્રથમ અહીંયા જો મશીનમાં તમને આ સિંગ છે ને આવી રીતે કંઈક ઓરવામાં આવે છે, ત્યાંથી આગળ જાય છે. આ જોઈ શકો છો તમે, આવી રીતે કાંઈક સિંગ છે એ આગળના મશીનમાં જાય છે. હવે અહીંયાથી કચરો બચરો જે કાંઈ હોય એ અમુક નીકળી જતો હોય અને અહીંયાથી આગળ પિલાણમાં જાય. ત્યાર પછી આ સિંગ છે ને આ મશીનમાં આવે છે અને આવી રીતે કાંઈક સિંગ છે એ ડાયરેક્ટ અત્યારે તો આમાં ફોફાન એવું છે એટલે થોડું ઘણું પિલાણ થઈ જાય છે. અને સિંગની ક્વોલિટી જોવો તમે, દાણા જોવો એટલે તમને આઈડિયા આવી જાય ભાઈ, આ રીતની ક્વોલિટી છે. તો અહીંયા આવે છે, ત્યાર પછીનો આગળની હજી પ્રોસેસ બાકી છે. આમાં છે ને હજી અંદર જાય છે. હવે અહીંયાથી પીલાવા જાય છે સિંગ છે ને એ આગળ પીલા છે અહીંયાથી. અહીંયાથી જે દાણા છે ને મિત્રો એ અહીંયા ઉપર પાસ થતા હોય છે, અહીંયા આવી જાય. અહીંયા તમે જોઈ શકો છો આ સ્ટોરેજ છે આખો, અહીંયા દાણાનો સ્ટોર થાય. અને આ જે મશીન છે ને હવે અહીંયાથી પહેલી વાર દાણા પીસાય છે, તો એ તમને અંદર બતાવું કઈ રીતનું હોય છે. આ તમે જોઈ શકો છો, આ આ આખું પીસવાનું કામ કરે છે, દાણા છે ને પીસાય છે, તમે નિહાળી શકો છો.
ક્વોલિટી અને બધું તમે વિડીયોમાં ચેક કરી શકો કઈ રીતનું છે. હવે આમાં ડાયરેક્ટ દાણા છે એ પીસાય છે. હવે ત્યાર પછી હવે તેલ નીકળે છે ને એ તમને બતાવું કે કઈ રીતે તેલ નીકળતું હોય છે. આ મશીનમાં છે ને તેલ પીસાય છે. હવે દાણા છે ને એ પીસાય છે, આ તેલ નીકળી રહ્યું છે, પણ આ હજી ફિલ્ટરિંગ ને એવું બધું બાકી છે. આગળને તમે જોઈશો ને એટલે તમને આઈડિયા આવી જાય. પણ સૌ પ્રથમ જે શીંગનું તેલ નીકળે છે ને એ કંઈક આવી રીતનું હોય છે, તમે જોઈ શકો છો. હવે ત્યાર પછીનું આગળ ફિલ્ટરિંગમાં જાય તો એ પણ તમને બતાવું. જે તેલ પીસાય છે ને ખોળ, આ ડાયરેક્ટ જ બધી સિસ્ટમ હોય છે. આ એનો આખે આખો ખોળની કંઈક મશીનરી છે. આ તમે જુઓ ખોળ, તો અંદર આ રીતનો કંઈક ખોળ છે એ બની રહ્યો છે અને ડાયરેક્ટ આ ખોળ છે ને એ અહીંયા ને અહીંયા જ પાછો ભરાતો હોય છે. તમે જુઓ અહીંયા કોથળી મૂકેલી છે, આખો કોથળો, તો એ કોથળો છે ને અહીંયાથી સીધો ભરાતો હોય છે ને ખોળ ફાઇનલી જો આવી રીતનો કંઈક ખોળ કમ્પ્લીટ થઈને નીકળતો હોય છે, એકદમ સ્મૂથ, પતલો અને બધી રીતની આ ફાઇનલી ખોળ હોય છે. અને ભાઈએ કીધું એમ આમાં સાત ટકા હજી તેલ આ ખોળમાં હોય છે, એ રીતનો છે. તો હવે ત્યાર પછીની આગળની પ્રોસેસ તમને બતાવું. મિત્રો, આ જે મગફળી પીલાઈને કમ્પ્લીટલી જે તેલ આવે ને એ ફિલ્ટરિંગ થવા માટે આવે છે. તો આ તમે જોઈ શકો છો ઓપન ફિલ્ટર છે આ જગ્યાએ. ભાઈ અહીંયા હું છું, તમે પણ આવીને આ રીતનું સેમ સિસ્ટમ જોઈ શકો છો, એવું નથી. આ જો ફિલ્ટરિંગ માટેનું તેલ છે એ અહીંયા આવતું હોય છે. તમે જોઈ શકો છો આ બે બાઉલ છે, તો આ બે તેલના છે. અહીંયા આખું છે ને આ ફિલ્ટરની સિસ્ટમ છે, ત્યાર પછી આગળ બીજી જગ્યાએ જતું હોય છે એ તમને બતાવું. હવે જે આમાં જે ફિલ્ટરિંગનું તેલ આવે છે ને એ ડંકી વડે છે ને એ આગળના મશીનમાં પાસ કરવામાં આવે છે, જે આની અંદર આવે છે. હવે આ જે વસ્તુ છે ને એ કોટનના કપડાની હોય છે. અને પહેલાં પણ કીધું એમ ભેળસેળ તમે સાબિત કરો ને તો પાંચ લાખ રૂપિયા ઇનામ છે. એટલે તમે જોઈ જુઓ આ રીતનું થાય છે. આ તેલ છે, ફિલ્ટરિંગ થઈ ગયું છે, આવી રીતનું કાંઈક તેલ નીકળે છે તમે જુઓ નળમાં. અને આ શુદ્ધ તેલ એટલું છે કે ભેળસેળ કરવા ભેળસેળ તમે સાબિત કરો તો પાંચ લાખ રૂપિયાનું તમને ઇનામ મળશે ભાઈ, આ શુદ્ધ શીંગ તેલ. તો આ રીતની કંઈક ફિલ્ટરિંગની પ્રોસેસિંગ છે, ત્યાર પછી આગળ જાય. પછી આ જે તેલ હતું ને એ સિંગલ ફિલ્ટરિંગ થયું છે. હવે આનું આ તેલ પાછું બીજા ફિલ્ટરમાં જાય છે, એ તમને બતાવું. હાલો, એનું ફિલ્ટરિંગ અહીંયા તમે જોઈ શકો છો. આ આ છે પહેલું ફિલ્ટર અને અહીંયા છે બીજું ફિલ્ટર. હવે આ ડબલ ફિલ્ટરિંગમાં છે. ડબલ ફિલ્ટરમાં ડબલ ફિલ્ટર તેલ થઈ રહ્યું છે, ડબલ ફિલ્ટર કમ્પ્લીટ થઈ રહ્યું છે. આ આ ફાઇનલ તમે તેલની ક્વોલિટી તમને આઈડિયા આવે છે કઈ રીતની છે. પ્યોર શુદ્ધ શીંગ તેલ ક્યારે કહેવાય કે ભાઈ કમ્પ્લીટલી એકદમ નેચરલ પ્રોસેસ હોય એને પ્યોર શીંગ તેલ કહેવાય. તો આ પ્યોર શીંગ તેલ છે. આ પણ છે ને કપડાં જ હોય છે ભાઈ, કોટનના કપડાથી ફિલ્ટરિંગ થતું હોય છે. જુઓ તમે, આ ડબલ ફિલ્ટરિંગ થઈ ગયું છે તેલ. અને અહીંયા બધું જ તેલ છે ને જો રિસ્ટોર થાય છે. ત્યાર પછીને આગળ અહીંયા તેલની ક્વોલિટી, આ તેલ નીકળી રહ્યું છે અને એને આ ટાંકાની અંદર સ્ટોર કરવામાં આવે છે. હજી પણ એક આગળની પ્રોસેસ છે એ પણ તમને બતાવું આગળ કઈ રીતની પ્રોસેસ. તો જે આમાં તેલને સ્ટોર કર્યા બાદ અહીંયા છે ને નોઝલ છે અને આ આખો માઇ માઇક્રો ફિલ્ટરનો પ્લાન છે. બે માઇક્રો ફિલ્ટર છે, આ તમને બહુ ઓછી જગ્યાએ જોવા મળતા હોય. તો હવે આ માઇક્રો ફિલ્ટરમાં ફિલ્ટર તેલ થાય છે, ત્યાર પછી આ મેન પ્રોસેસિંગ અહીંયા તેલનું કમ્પ્લીટલી થઈ ગયું છે અને અહીંયા વજન કાંટો ને એવું છે, તો એ પણ આગળનું બધું બતાવું તમને. પણ આ ફાઇનલ આમાં કમ્પ્લીટ તેલ છે, પ્યોર તેલ, એકદમ શુદ્ધ શીંગ તેલ આમાં સ્ટોર થઈ ગયું છે. હવે આગળનું તમને બતાવું. કંપનીનું બ્રાન્ડિંગ થઈ રહી છે, સ્ટીકર લાગે છે, કંપનીનું નામ સંત કૃપા ડબલ ફિલ્ટર શુદ્ધ શીંગ તેલ, એકદમ પ્યોર. આ કંપનીનું બ્રાન્ડિંગ અહીંયા થાય. પંદર કેજીમાં ડબ્બો ભરાઈ રહ્યો છે, તો એ પણ તમને સાથે સાથે બતાવું કઈ રીતનું છે. એ ભાઈ છે એ ભરી રહ્યા છે. અહીંયા ડાયરેક્ટ વજન કાંટો અને બધું ઓટો કટ સિસ્ટમ છે. અહીંયા અહીંયા આવી રીતે કંઈક તેલ છે એ ભરાવાનું શરૂ થઈ ગયું છે. અને અહીંયા ફાઇનલી પંદર કેજીમાં છે ને પ્યોર પંદર કેજીમાં શુદ્ધ સિંગ તેલ આવી રીતનું કંઈક ડબ્બો કમ્પ્લીટ થઈ અને ભરાતો હોય છે. તેલનો ડબ્બો છે એ ભરાઈ ગયો છે કમ્પ્લીટ. અને અહીંયાથી આ આ લોકોનું કાયદેસર ટ્રેડમાર્ક સંત કૃપાનો આખો કમ્પ્લીટ મશીન વડે જ જુઓ તમે બ્રાન્ડિંગ કરી નાખવામાં આવે છે. સીલ પણ અહીંનું સ્પેશિયલ થાય છે. ઘરે માટે જવા માટે, સેલિંગ માટે જવા માટે કમ્પ્લીટલી ડબ્બો થઈ ચૂક્યો છે. બધો જ પ્યોર શુદ્ધ શીંગ તેલ સંત કૃપાનો આ તમને ડબ્બામાં પણ મળી જશે, કેનમાં જોઈએ તો કેનમાં પણ મળી જશે અને વિશાળ માત્રામાં પાંચ લીટર લીટરમાં પણ તમને અહીંયા મળી જશે. આ બધી વસ્તુ તમે લાઈવ જ જોઈ શકો છો તમારી સામે અને પ્યોરિટી એક નંબર રહેવાની છે ભાઈ. આ તમે લીટરમાં તમે જોઈ શકો છો, સિંગ તેલની પ્યોરિટી ચેક કરો એટલે તમને આઈડિયા આવી જાય કઈ રીતનું સિંગ તેલ છે. તો આ લીટરમાં પણ તમને અહીંયા ઉપલબ્ધ રહેવાનો છે અને પાંચ લીટરમાં પણ એના કંઈક બ્રાન્ડિંગ સાથે પાંચ લીટરમાં પણ કેન તમને મળી જશે. અને ખાસ કરીને અહીંયાથી તમારે તલનું તેલ જોઈએ ને તો તલનું પણ તમને મળી જવાનું છે. પણ ખાસ વધારે આપણે સિંગ તેલ ઉપર હતું એટલે બાકી તલનું તેલ જોઈએ તો એ પણ મળી જશે. અને ખાસ અહીંના જે સ્પેશિયલ સંત કૃપાના મરચું પણ તમને મળી જવાનું છે. અને આ શું છે, ધાણા જીરું પાવડર છે, એકદમ સો ટકા નેચરલ, બધામાં બ્રાન્ડિંગ છે, તો આ પણ મળી જશે. અને હળદર જોઈએ તો હળદર પણ તમને મળી જવાની છે. મરી મસાલામાં પણ એટલી વસ્તુ ઉપલબ્ધ છે. સંપૂર્ણ ફેક્ટરી વિઝિટ કરીને એ ખાસ તો અમારા આ બેન છે ને બાંભણિયા છે ને સબસ્ક્રાઈબર છે અમારા ભાઈ, બોલો વિડીયો જોવે છે, સ્પેશિયલ મને મળવા આવ્યા. જોકે ઓઇલ મિલ આના છોકરા જ સંભાળે છે, એમના ઘરવાળા સંભાળે, પણ અત્યારે ખાસ માલિક તો આ બેન જ કહેવાય આ ઓઇલ મિલના આખા, કેમ કે એમનું પોતાનું છે. તો જો આ સબસ્ક્રાઈબર છે. તો ભાઈ આપણી સાથે અત્યારે ફેક્ટરીના જે ઓનર છે, આ સંપૂર્ણ તમે આ પ્રોસેસ જોઈ, આ એમના ઓનર છે ભાઈ. તો ભાઈને જ પૂછીએ કે ખરેખર તમે પાંચ લાખ ઇનામ આપશો, ભેળસેળ સાબિત કરશે તો?
હા, ચોક્કસ આપશું. એક વખત ભેળસેળ સાબિત કરી દેશે અને આપણે ચોક્કસથી પાંચ લાખનું રોકડ ઇનામ જ આપશું.
તો ભાઈ તમે એટલો વિશ્વાસ સાથે તમને સો સો ટકા પ્યોરિટી સાથે તમને મળે છે કે શુદ્ધ સિંગ તેલ જ તમને જોવા મળશે અને બાકી આપણે કઈ રીતે આનો ડિલિવરી કે હોલસેલર કે કઈ રીતનું છે આખી પ્રોસેસ?
તો આપણે હોલસેલમાં તો અત્યાર સુધી કોઈને આપ્યું નથી, કારણ કે આપણે જે રીતના પ્યોરિટી ઉપર બિઝનેસ કરીએ તો હોલસેલમાં કોઈને આપી નથી શકતા.
હા,
એટલે એટલા માટે અમે કસ્ટમરને ડાયરેક્ટ પહોંચાડીએ છીએ, હોમ ડિલિવરી કરી આપીએ છીએ.
બરાબર
ઉના તાલુકામાં જે ગામ છે બધા, ત્યાં અમે ફ્રી હોમ ડિલિવરી કરી આપીએ છીએ. જ્યારે સુરત, બોમ્બે એ સાઈડ કસ્ટમરને અમે ડાયરેક્ટ બસમાં મોકલી આપીએ છીએ.
બરાબર. એનો ડિલિવરી ચાર્જ અલગથી ટૂંકમાં રહેતો હોય છે.
હા, એમાં ડિલિવરી ચાર્જ હોય છે.
બરાબર.
બાકી અહીં લોકલ જે અમે ડિલિવરી કરીએ છીએ એને અમે ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ.
અને ખાસ તો આપણો આ એડ્રેસ કોઈને કદાચ અહીંયા વિઝિટ કરવી હોય તો આવી શકે કે ગમે ત્યારે?
હા, ગમે ત્યારે આવી શકે. કોઈ પણ જાતનો ફોન કર્યા વગર ગમે ત્યારે કસ્ટમર અમારી મુલાકાત લઈ શકે છે અને જોઈ શકે છે.
એડ્રેસ આપણે કઈ જગ્યાએ છે, આ જગ્યાનું એડ્રેસ આપી દો એકવાર.
આ જગ્યા તમે ઉનાથી પંદર કિલોમીટર ભાવનગર સાઈડ જતા ગાંગડા ગામ આવશે. ગાંગડા ગામની આગળ હોટેલ ભગીરથ છે, તેને આગળ છસો મીટર આગળ આવશો એટલે હાઈવે ઉપર જ આપણા ઓઇલ મિલ છે.
તો એકવાર અવશ્ય આપ તમે પણ વિઝિટ કરો. જેવી રીતે મેં વિઝિટ કરી છે ને તમારા માટે પણ સેમ જ વિઝિટ થઈ શકે. એવું નથી કે ભાઈ હું યુટ્યુબર છું ને ભાઈએ વિઝિટ કરવા દીધી. તમે કોઈ પણ અહીંયા પોતે જાતે આવીને ચેક કરી શકો છો કેટલી પ્યોરિટી છે, કઈ રીતની આખી ઓઇલ મિલ કામ કરે છે. તો બધું તમે અહીંયા જાતે આવીને પણ ચેક કરી શકો છો. આશા કરું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો મહાદેવ. અરે ભાઈ, આ આમની છે ને ડિલિવરી ગાડી છે, તમે જોઈ શકો છો. આમાં પણ તમને પાંચ લાખનું ઇનામ કાયદેસર બોર્ડ સાથે છે. અને આ આખા ઉનામાં ટૂંકમાં ફ્રી ડિલિવરી છે પંદર પાંચ કિલોમીટરની રેન્જમાં. તમે જોઈ શકો છો આ એમની ગાડી છે આખી.